હાજીપીરના મેળામાં પદયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રૂપે પોલીસ દ્વારા સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત બહારથી ભાવિકો હાજીપીરની દરગાહ પર માથું ટેકાવવા આવતા હોય છે, ત્યારે આગામી તારીખ 6થી 8 દરમિયાન યોજનાર મેળામાં પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા તથા માનવ પ્રવાહ આવતા માર્ગો પર તમામ તકેદારી અને પદયાત્રીઓની સુરક્ષા માટેની તમામ વ્યવસ્થા ગોઠવી દેવાઈ છે. માર્ગમાં પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાને લઈને પોલીસનું સીસીટીવી વાહન બાજ નજર રાખીને મોનિટરિંગ કરાશે.
શું આપ ખેતીના ઉપયોગમાં લેવા સારા, મજબૂત અને ટકાઉ પાઇપ્સ લેવા વિચારી રહ્યા છો? આપના ઘરને ટપકતા પાણીથી બચાવવા ઈચ્છો છો? શું આપ ડ્રીપ ઇરિગેશન વિશે ચિંતિત છો? આપ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ છો અને આપને સારા અને સસ્તા પીવીસી પાઇપ ખરીદવા છે? તો આ તમામ પ્રશ્નોનો એક જ જવાબ છે, સહજાનંદ પીવીસી પાઇપ, જ્યાં આપને મળશે અડધા ઇંચથી લઈને 8 ઇંચ સુધીના આઈએસઆઈ તેમજ નોન આઈએસઆઈ પાઇપ્સ, યુપીવીસી pipes તેમજ ફિટિંગ્સ. આપની સાઇટ સુધી પાઇપ્સ પહોંચાડવા સર્વિસ વાહનની સુવિધા ઉપલબ્ધ છે. સહજાનંદ પીવીસી પાઇપ, 72 જિનાલય સામે, માંડવી ભુજ હાઈવે, કોડાયપુલ, માંડવી, કચ્છ. સુરેશભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 99131 14027. કિશોરભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 98798 97620.